નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. ભિલોડાના કમઠાડિયા ગામે સ્મશાનમાં ઉડ્યા ભમરા, જેથી નાસભાગ મચી. ભિલોડાના કમઠાડિયા ગામે સ્મશાનમાં ઉડ્યા ભમરા. સ્મશાનમાં ભમરા ઉડતા નાસભાગ થઈ. ગ્રામજનો અંતિમ વિધિ માટે ગયા હતા સ્મશાને. ભમરા ઉડતા 35 લોકોને ડંખ માર્યો. ઇજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે 108 મારફતે હોસ્પિટલ ખાતે ખસેડ્યા. રિપોર્ટર હિતેન્દ્રભાઈ પટેલ, News7 India, Aravalli.
મારું નામ પાર્થ ભાવિનકુમાર તબિયાર. અમે અમારા ગામ કમઠાડિયામાં મરણ પ્રસંગ હતો, તો તે નિમિત્તે અમે ગામજનો બધા ભેગા થયેલા, પણ અચાનક ભમરા ઉડવાથી 35થી 40 માણસોને ભમરા કરડ્યા છે અને મને પણ કરડ્યા છે. તો તાત્કાલિક સારવાર અમે અહીંયા કોટેજ હોસ્પિટલમાં આવ્યા છે.
હું ગામ કમઠાડિયા, બુવાળ નરેશ કુમાર પ્રભુદાસ. અમારે શમશાન ઘાટમાં અમે લોકો ગામજનો ગયેલા અગ્નિ સંસ્કાર માટે, તો ત્યાં બધા ગામના આગેવાનો, યુવાનો બધા બેસેલા. એમાં જે ભમરા ઉડવાથી કમસે કમ 30થી 35 માણસોને ભમરા કરડેલા અને સારવાર માટે અમને 108 એમ્બ્યુલન્સને ફોન કરવાથી જગ્યા ઉપર 108 એમ્બ્યુલન્સ પહોંચી જતા સમયસર અને એમને જે માણસોને ઘાયલ થયેલા એ માણસોને સારવાર માટે કોટેજ હોસ્પિટલ ભિલોડા ખસેડવામાં આવ્યા. અત્યારે હાલમાં એમની સારવાર ચાલી રહેલ છે અને સ્મશાનમાં અત્યારે જે વિધિ અમારે કરવાની હતી એ વિધિ એમને અધૂરી સ્મશાન ઘાટ ઉપર સ્થગિત કરવામાં આવેલી છે.